રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, જો આપણે પાણાવારી આવી ગયા છે અને આપણે જે અધૂરું હતું ને ત્યાંથી જ લેવું છે. ટૂંકમાં આ કટકીમાંથી જ લેવું. જો આ દેખાય તમને, અણહાર જ આવે, અહીં સુધી આવેલું ને પછી આવેલું નથી હાથી ઓલે ખેરે. તો પહેલેથી જ પાછું ચાલુ કરવું એટલે પહેલાં આ બે કટકા લઈ લઉં અને પછી આ ઉપરના વડું કટકું છે ને એમાં ચાલુ કર્યું. ધીરે ધીરે ચાલુ કરી દઉં. અને મારા મામાનો છોકરો ને એ બે જણા કદાચ આજે આવવાના છે કાનાના ભાવ પૂછવા, એટલે ઘેરે મહેમાન આવવાના છે. આપણે જે આ ખડની દવા છાંટી હતી ને ટોર્નાડો, ટોર્નાડો અમે છાંટી હતી અને ઘટી હતી આચીમેન લીધી હતી અને બેયનું ઝેર સેમ જ છે, એટલે ટૂંકમાં બે એક જ દવા છે. અને એમાં કાલે આપણે કોમેન્ટ આવી છે સોલંકી રામ, એટલે રામભાઈનું એવું કહેવાનું થાય છે કે ભાઈ તમે જે દવા છાંટી ને એનું કેવું રિઝલ્ટ છે એ જરાક કહેજો. અને જો વધારે નિંદામણ રહી ગયું હોય કે જ્યાં હોય ત્યાં તમે કે એક આઈરિશ નામની દવા છે એનું એ કે ટ્રાય કરજો, રિઝલ્ટ બહુ સારું આવશે, નિંદામણ ગમે એ હશે બધો એનો નાશ થઈ જશે. અને ટૂંકમાં રામભાઈનો અનુભવ બોલે છે કે ખડ ભરી જ જાહે એમ. આ ટોર્નાડોમાં છે ને 50% રિઝલ્ટ છે ને 50% નથી. હવે આજ આપણે ખાસ જોવા મળે છે. આમાં જો અમુક ટકા ખડ હું તમને બતાવું, એક જ જાતની હેહમૂરી, એક છોટું વયું ગયું તો એક નથી ગયું, એ ટાઈપનું આનું પરિણામ છે. તો હાલો હું તમને બતાવું. અને માંડવીમાં ભાઈ હમણાં ઉતારા આવ્યા છે, ઉતારા મતલબ કે હુકારો, કાળી ફૂગ થઈ અને ઝાડવાને હુકવી નાખે છે. એમાં આ પાણાવાળી જે હાવ ભરભરી જમીન છે ને પોચી, આ કરાર ખોફ અને હાવ વરસાદ પછી છે ને આમાં બીજા ત્રીજે દિવસે હાથી આપણે હાંકવું હોય ને તો હાલી જાય, માટી હાવ મોકરી છે, જમીન ઉભરાઈ જાય, એ ટાઈપની જમીન છે અમારી. તો એકદમ પોચી રહ્યા જમીન, જરાય તણકાય નહીં. એટલે ટૂંકમાં જો આ કાળી માટી હું ઊભો ને ત્યાં આવી છે ને એ. બાકી અમારે તો હાંધાવાળી જમીન છે, અમુક ટકા બળવારું આવે છે, અડધું બળવારું, અડધું પાણા અને બળવારું અને કરાર બધું મિક્સિંગ એવી જમીન છે. પણ મોલ કાઢે ને એટલે વાત જવા દો. માંડવીમાં ઉતારો તો હદની બહાર આવે. તો આ માંડવીને એટલી હદે પાખી કરી નાખી, હું તમને દેખાડું હમણાં પાછળનો કેમેરો કરીને. તો ઉતારાના કેવા છોટા હે ને એ દેખાડું અને ખડનું રિઝલ્ટ દેખાડું. પહેલાં ખડનું કેવું રિઝલ્ટ છે એ અને ઉતારો કેવો છે ને એ. આ લાંબા પાંદવાળી હેહમૂરી, આ છોટું વયું ગયું, આ છોટું વયું ગયું, આ છોટું ટૂંકમાં વયું ગયું. અને આ હે હમેરવો, હમેરવો જરાક પીરો પડી અને પાછો લાગી ગયો હે. હાવ ઝીણામાં ઝીણો હતો ને એ પણ બૈરો નથી, ટૂંકમાં હુકાણો જ નથી. પછી આ ઉંદરકની છે એમાં જરાય એટલે જરાય દવાની અસર નથી. એટલે જો આ બધો હે ઓલો હમેરવો છે ને એ જરાય હુકાણો નથી. પછી આ લાંબા પાંદવાળી મેં તમને હમણાં બતાવી એ હુકાવાની તૈયારીઓમાં છે. અને આ પાછી માંડી છે kolva, અને આને જો ઓહાણે નથી, જરાક અસર થતી ને પાછી નવા પાન ચાલુ કરી દીધા છે. એટલે આ વસ્તુ ખરેખર માંડવીમાં જરાય નુકસાન નથી કરી દવાઈ, પણ એની સામે ખડમાં રિઝલ્ટ નથી એમ.
અને ઉતારામાં જો આ પારવા પારવા છોટા છે. અને આગળ તમને બતાવું, માંડવીમાં હાવ ઘેરા કરી અને માંડવી પાખી કરી નાખી છે. જો આ ટાઈપની હાલત કરી નાખી છે. જો આ બધા છોટા વહેલા વયા ગયા એટલે માંડવી વધારે તમને શૂટ દેખાતી હશે, પણ હવે ઉતારો છે, આ વસ્તુને પુગાતું જ નથી કોઈ રીતે. જો આમાં કાળી ફૂગ આવે અહીંયા, જ્યાં માંડવીની ઓલી બે ફાયડું નીકળતી હોય ને ઉગે તો અહીં, અને ત્યાં ફૂટે ડાયરું અને ત્યાં કાળી ફૂગ લાગે અને માંડવીના છોટા વયા જાય. જો આવા બહુ જાજા વયા ગયા હે, રોકાતી નથી ટૂંકમાં. એટલે જો આપણી માંડવીને બહુ છૂટ કરી નાખી. આમ તમે જ્યાં નજર કરો ત્યાં ઉતારો જ છે. જો આ છોટું ઊભું છે ને એની ફરતી બાજુ બે ત્રણ છોટા સુકાઈ ગયા, જો એ જો. એટલે આવું નુકસાન છે ટૂંકમાં. અમુક વસ્તુ છે એ રોકાતી નથી. એગ્રોવાળા એ ટૂંકમાં આપણે દવા તો દઈ જ દઈએ કે આ છાંટો તો આમ થાય ને આ છાંટો તો આમ થાય, પણ આ વસ્તુ નથી રોકાતી. એટલે આવી હાલત છે ભાઈ, ખેતીમાં કાઢી લીધા જેવું છે નહીં. એટલે હાલો જો આવું છે કંઈક. હાલો હવે મારે છે ને ખોટી નથી થવું, ફટાફટ ચાલુ કરી દઉં. આ બે કટકા પહેલાં હાલી જાય ને પછી આપણે આ ઉપલા ભાગમાં વળી જોઉં. 2 વાગી ગયા હે, બપોરે બાકી હે, પાણાવારી હાકી લીધી આખી. આખરે થોડુંક ખેંચી લીધું. મેં કીધું વરસાદ આવ્યા પહેલાં જો એકવાર આમાં હાથી હાકી જાઉં ને તો કંઈક ખડમાં ફાયદો થઈ જાય, તો થોડુંક ખેંચવું જ પડ્યું હે. તો હાલો હવે ભાગી ઘેરે મહેમાન છે ને એ રાહ જોતા હે કે આ તો કામ ન કે ગજબનો માણા ભાઈ, પણ અહીંયા ધક્કો ખાવો એના કરતાં મેં કીધું ખેંચી જ લઉં. તો 2 વાગ્યા હે ને આખી પાણાવારી મસ્ત હાલી ગઈ છે અને એકદમ ક્લીન થઈ ગઈ છે. હવે ખડ છે ને એ ખાલી વીણાવ છે, એક બે દીમાં નેદાઈ જાય, બે ચાર જણા આવું ને તો, પણ ટાઈમ આવવાનું નક્કી નથી. હજી વાડી નેદવાની આખી બાકી છે, કોઈ નેદે એવા માણસ છે જ નહીં ઘરમાં. એકાદું બે એકાદું બે કંઈક કંઈક જાય એટલે કામ હરખું થતું નથી. એટલે પછી મેં અહીંયા હાથી ખેંચી લીધું છે. ઘેરે મારા મામાનો છોકરો આવ્યો છે ને તે એ હવે પાછો જવાની તૈયારી કરતો હે, પણ મહેમાનને ખેતી કરે એટલે ખબર હોય કે અટાણે થોડીક સિઝન જ છે કામની, તો કામ ખેંચવાનું થાય છે. તો હાલો મિત્રો હવે ભાગું ઘરે ને જઈને બપોરા કરી. આજે હવાર હવારમાં હું ને કાનો ભાઈ બે પ્લાન કરી હે, કાનાને આજ બતાવવા જવાનું છે. અને આજે છે મંગળવાર, અને તમે જે આગળના vlog જોયા ને એ સુરભીબેનના રવિવારના જ બે હતા, અને રવિવારે જ સુરભીને પાછો સાંજે મૂકી આવ્યો હતો. હું સુરભીને મૂકી આવ્યો અને એક બે તીતા યાદ આવે એટલે વાત જવા દો, કંઈ મૂડ જ ના થાય આપણે વિડીયો શૂટ કરવાનો. એટલે સુરભીબેનને એક જ વિડીયોના બે ભાગ કરી નાખ્યા હતા. અને આજે છે મંગળવાર, તો કાનાભાઈને આજે 8 દિવસે બતાવવા જવાનું હતું, એટલે ઓલા મંગળવારે દવા લીધી હતી અને આ મંગળવારે બતાવવા જવાનું છે. મને કે તું અહીંયા હાલ, કે બતાવી લઈ, કદાચ જો એનો કંઈ રસ્તો મળી જાય તો. આમ તો જો કે અટાણે બહુ વાંધો નથી, પણ ઉનાળાના એન્ડમાં ને ચોમાસાની શરૂઆતમાં એ તકલીફ મને વરસની ટૂંકમાં થયા રાખે છે, એટલે જરાક નિદાન થઈ જાય તો ખબર પડે એમ. તે હાલો હવે અમે બે જો પ્લાન કરીએ છીએ, કાનોભાઈ તૈયાર થઈ જાય એટલે અમારે બેન જવાનું હોય ને, રાજુભાઈ તો અહીંયા છે નહીં, અને કરશનભાઈ આહિર લગભગ આઈડીમાં એવું છે નામ. અને ભાઈ કીધું હતું કે રાજુભાઈને કહેજો મને રામ રામ કહે ને મારું નામ લે, તો કરશનભાઈ રામ રામ. રાજુભાઈ તો હાજર છે નહીં, દૂધ દઈને પાછો આમ ચક્કર મારવા ગયો છે ખેતરું બાજુ. અને હાથી હેડમાં હમણાં હું કન્ટિન્યુ હતો, એક બાજુ મહેમાન ચાલુ હતા કાનાભાઈને ભાવ પૂછવા, તો ધીરે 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 ટૂંકમાં હાથી કન્ટિન્યુ રાખ્યું, એટલે હાથી આપણે બધે કાઢી લીધું છે. અને હવે એક નેહડો રહ્યો હતી, મારો વિચાર હતો અટાણીએ જવાનો, પણ વળી એમ થયું હાલ ને તો ભેગા ભેગ દવાખાને જઈ આવું એટલે કામ નીકળી જાય.
આમાં જલાભાઈ લેસન કરે છે. એ કલર આ બહાર ના નહીં કરવા દેવાય ભાઈ, અંદર જ કરજે.
હરખો હરખો માલિકો ને માલિકો પૂરવાનો
જોઈ લે, આ તો છોકરો તૈયાર થવા માંડ્યો. હું પેલો નંબર આવશે કા કે નહીં?
હે હાથીમાં જતા બારો નહીં જવા દેવાનો.
બા શીખાડે છે ને અમે જલાભાઈ લેસન કરે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બારો ના, અંદર ને અંદર પૂરવાનો હોય.
તો બાડીમાં તો રહેવો જોઈએ ને.
બારીઓમાં નહીં, હા બારીઓમાં એવો હોય પણ બારીની અંદર જ રખાય.
આમ સાઈડમાં ને આમાં વસમાં ને વસમાં
પછી વળી ઘરમાં બીજો હે ને એમ પીળો
એમ ઘર હોય ને એમાં પછી બીજો હોય પૂરવાનો.
નરિયો કલર કે
હા, બધા કલર આવ્યા, આજે આવ્યા ભાઈ, આજે આવ્યા કલર કે મોર આવ્યા તા ઈ છે
એમ ક્યાં ઓલા દી આવ્યા
એમ. પછી આવા ત્યાં લઈ જવાનું હોય ને બધું એમ
નહીં? ના, પાછી વારી આ પૂરી થઈ જાય ને ચોપડી, પછી બીજી દે.
એમ.
આ બીજી વાર આવી ચોપડી કા
હા, તે આવી હતી. હા, એમાં માલિકો ને માલિકો પૂરજે.
પછી હવે એમાં ઘરમાં બીજો કલર કર તો બારીયું દેખાય ને એમ.
હવે તું લૂ તો શું કામ,
બધા બધે મારું
હવે લુવાય નહીં.
હવે બીજો કલર કર,
બીજો કલર કરું.
પોપટીમાં શું કીધું?
લાલ ભૈરીએ, ગુલાબી ભૈરીએ, કેસરી.
આ પૂરજો આમ આમ જો મારા સામું જો.
આમાં પણ આમાં બોલ.
એને મન થાય ને એમ જ કરે એમ હમ માને
ના માને ને ને કે જો આ પૂરવાનું હોય ભાઈ, આમાં જો આ મસ્તી નો લાગીએ.
એને એને જી એને ઈ જી કરે.
બારો ના જવા દેજે,
હાથેડો તો કેની પૂર્યો, એ તો બારો કાઢ નાખ્યો કલર.
બારો ના જવા દેજે. પછી કંઈક તો આ એક પૂર્યું હોય તો આવું લાલ કલરનું આમ કર, જરાક પૂર દઉં.
આમાં જમા આમાં જ કર.
હમ એમાં જ આવું પૂરવું એમ
હા એમાં હા તો એમાં બારો નાની કરવા જાય ને તો મસ્ત અસલ ઉઠે જો.
બારો ના જવા દેવાય.
કાલે ગયા હતા બતાવવા, એટલે કાનાભાઈને કાલ બતાવવાનું હતું ને તે અમે બે ભેગા ગયા હતા. જે તમે આગળ હાવ શરૂઆતમાં જે વિડીયો જોયો ને એ આપણે આજે દવા છાંટી અને બીજા જ દિવસે મેં હાથી હાંક્યું હતું. તો એ ધમધોકાર હાથી હાંકી અને ઘરે આવ્યો હતો ને ઘરે હતા મહેમાન, મામાનો છોકરો હતો. એના આગલા દિવસે એક મામાનો છોકરો આવ્યો, એનો ભાઈ બીજા દિવસે આવ્યો, મામાને એ આવ્યા બધા. એ ટૂંકમાં કાનાભાઈને ભાવ પૂછવા. અને કાનાભાઈને કાલે એમ બતાવવા ગયા હતા એટલે બધું મસ્ત રિકવર છે. ટૂંકમાં રિપોર્ટ તો નથી કર્યા પણ વજન કિલો જેટલો વધ્યો છે. એટલે સાહેબ કહે કે આ મસ્ત રિકવરી આવી ગઈ છે, વહેલી આવી ગઈ ધાર્યા કરતાં એ. અને બીજા નંબરમાં કે હવે પાછું 15 દિવસે બતાવવા આવવાનું છે. એટલે કાનાભાઈને નામી રિકવરી છે અને મેં મારું બતાવ્યું હતું. મારે અંદર ટૂંકમાં કેમેરો ઉતાર્યો હતો, એન્ડોસ્કોપી કર્યું તો મારે ટૂંકમાં અંદરના ભાગમાં થોડોક આંતરડામાં હોજા છે, એના લીધે કે આ તકલીફ થઈ છે. તો હવે થોડુંક એ કે ખાવા પીવામાં ડેલી રૂટીનમાં થોડોક ફેરફાર કરી નાખવો, ખાઈ પીને થોડુંક હાલવાનું અને ભૂખ લાગે એનાથી ઓછું ખાવાનું, ભલે વધારે ખાઈ લેવું, આખા દિવસમાં 3 ટાઈમ ખાતા હોય ત્યાં 5 વાર 6 વાર ખાઈ લેવું, પણ ઓછું, જ્યાં ભૂખ લાગે ને ત્યાં ખાવું, પણ હાવ માપે ખાવું. તો એવું કંઈક છે. બાકી હાવ નોર્મલ છે, કંઈ વાંધો નથી. મારે 8 દિવસે બતાવવા જવાનું છે. અને સોનલને બતાવ્યું હતું એને ટૂંકમાં નસ દબાઈ છે, મણકેથી નસ દબાઈ છે, એટલે એને 8 દિવસે બતાવવા જવાનું છે. અટાણે બધું નોર્મલ છે, કંઈ વાંધો નથી. અને જો આજે વાતાવરણમાં એમ માનો ને ગરમી બહુ છે, અટાણે પવન નીકળ્યો ને વાદળછાયું વાતાવરણ છે એટલે વાંધો નથી. અને બપોરનો ટાઈમ છે, બપોરા કરી લીધા ને થોડુંક હાલચાલ કરવાની હતી, મેં કીધું હાલો થોડોક વિડીયો શૂટ કરું. કાલે તો પછી મને કંઈ ટાઈમ જ નહોતો રહ્યો, એટલે કાલનો વિડીયો વધારે નથી. એટલે આગળનો વિડીયો જે તમે જોયો ને એ બધો આપણે 2-4 દી પહેલાંનો ને એવી રીતના જે શૂટિંગ કરેલ છે ને કટકા બટકા એવી રીતના હે. શું છે કે આ કામની ભીડમાં છે ને નથી બહુ મૂડે થતું અને થોડી ઘણી તબિયત ડાઉન હોય, એકને એક હોસ્પિટલ જવામાં હોય, એટલે આમાં બધું છે ને હાયલા રાખે. એટલે થોડુંક વિડીયાનું ઓલું હખડ ડખડ થઈ ગયું માણસ કહે ને એવું છે ને. આ આપણે જો એકવાર નેદી લીધી પણ ઝીણું જે કાર્ય રહી ગયું હતું ને એ ખડ બધું બહુ જોર કરી ગયું છે, જે એવડું એવડું થઈ ગયું છે. અને નેદવામાં આપણે આ બધા કટકા નેદી લીધા છે. હવે વાયુવાળો ભાગ અડધો જાજો નેદાઈ ગયો છે, બાકીનું હજી બધું બાકી જ છે નેદવાનું. કેમ કે નેદવામાં એકાદું બે જણા જ હોય, ઘડીક એક બાઈ જાય, ઘડીક એક બાઈ ઘરનું કામ કરાવવા આવે, એટલે એવી રીતના બધું એમ માનો ને હાવ હખડ ડખડ થઈ ગયું છે. એટલે હાલ્યા રાખે. હાલો આજે છે ને વધારે વિડીયો આપણે લાંબો કરવાનો થતો નથી, કેમ કે પાછો આજે વિડીયો પાછો નહીં આવી શકે. માલથાલનું કરી અને બળદુને નાખી દીધું છે. અને વરસાદ અમારે કંઈ લાંબો છે નહીં. કાલનો વરસાદ ટૂંકમાં હાથી હેડ ના હાલે ને એવો ગારો કરી નાખ્યો છે, એટલો વરસાદ છે, એથી વધારે અમારે વરસાદ નથી. તો બળદુને પાણી પાઈને જો બાંધી દીધા છે આગળ.
અને બપોરાઈ કરી લીધા છે, થોડું હાલચાલ કરી અને પછી થોડીક વાર આરામ કરી લઈ. અને હું તો આજે નેદવા નથી ગયો. આજે છે 17 તારીખ અને વિડીયો આજને આજ મારે મૂકવાનો છે, એટલે વધારે લાંબો વિડીયો કરવાનો થતો નથી. હાલો વળી આગળ પાછું જોઈએ આજ કંઈ શૂટ થાય ને તો, કેમ કે જો આજને આજ ના થાય તો પાછું હું પુરવાર ના થાય, તાણ પડતું થઈ જાય. પાછું મારે આવતા સોમવારે કે મંગળવારે બતાવવા જવાનું છે. આ દવાથી જો કંઈક રાહત થઈ જાય ને, મને આમ કંઈ દુખાવો થતો નથી, પણ ટૂંકમાં પેટ ભર્યું ભર્યું લાગે છે અને વધારે અસર આ ગરમીની છે એ ખબર પડે. ગરમીમાં આ તકલીફ થાય છે અને કાનાને એ જ છે, ગરમી વધારે નડી ગઈ. અને બાકી હોસ્પિટલો બહુ ટૂંકમાં બીજી આડાવરી બદલાવી રાખીને મેન રસ્તો જ ના જાડ્યો કે હકીકત છે હું એ. એટલે હું ચાલો તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જઈને કરી દઈએ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.